કચ્છમાં કડવા પાટીદાર સમાજ દ્વારા અનોખો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આ વર્ષે અખાત્રીજે યોજનાર બાવીસ યુગલના સમૂહ લગ્નમાં ફેશનેબલ દાઢી, પ્રી વેડિંગને તિલાંજલિ આપવામાં આવશે, તો લગ્ન બાદ વ્યસન અને ફેશન મુક્ત રહેવાના શપથ પણ લેવડાવવામાં આવશે. ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાય ખાતે આગામી સમૂહ લગ્નોત્સવના આયોજનની તૈયારીઓ ચાલી રહી છે, તો હવનાષ્ટમીના આયોજન સમિતિ વાંઢાય ખાતે સભા મળી પણ હતી, જેમાં વાલીઓને લગ્ન પત્રિકા, કન્યાને પસંદ કરાયેલા પાનેતર, વર પક્ષને તલવાર વગેરે લગ્ન સંબંધી જરૂરી ચીજવસ્તુઓ દાતાઓના સહયોગથી આપવામાં આવી હતી. કડવા પાટીદાર સમાજની આ સભામાં તંદુરસ્ત સમાજની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં હાલમાં યુવાનોમાં વધતું જતું વ્યસન અને ફેશનને અટકાવવાના ઉદ્દેશથી આ સભામાં એક વિશેષ ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિતોએ એક સાથે હાથ ઊંચા કરીને ઠરાવને મંજૂરી આપી હતી. આ ઠરાવમાં સમૂહ લગ્નમાં ફેશનેબલ દાઢી, હલ્દી રસમ, પ્રી વેડિંગને તિલાંજલિ આપવા અંગે તમામ લોકો સહમત થયા હતા.
અમારી માતૃ સંસ્થા શ્રી ઉમિયા માતાજી મંદિર વાંઢાય દ્વારા લગભગ કચ્છમાં સૌથી પ્રથમ આજથી અઠ્ઠાવન વર્ષ પહેલાં સંતોના આશીર્વાદથી સમૂહ લગ્નની શરૂઆત થઈ છે અને નિયમિત વસંત પંચમી અને અખાત્રીજના સંસ્થાની તિથિ મુજબ સમૂહ લગ્નનું આયોજન થાય છે. છેલ્લા પંદર વર્ષથી વાંઢાય વિસ્તારના વીસ ગામો દ્વારા સરસ મજાનું આયોજન થાય છે, જેની અંદર મોટી સંખ્યામાં નવયુગલો જોડાય જ છે. પણ આજે જે વર્તમાન સમયની જે સામાજિક સમસ્યાઓ હોય અને આવું શક્તિનું કેન્દ્ર હોય, ત્યાંથી જો આપણે એની શરૂઆત કરીએ કે ભાઈ જે કુરિવાજો હોય એને જો આપણે તિલાંજલિ આપીએ તો એ ચોક્કસ ત્યાંથી એનો પ્રભાવ પડતો હોય અને લોકો પણ અનુસરે છે. એટલે આવા ઉદ્દેશ્યથી અમે એક દાયકાથી એવા ધીમે ધીમે અમે પ્રયોગ કર્યા છે અને ઘણી બધી એવી સફળતા મળી છે. હાલમાં જે આપણે જોઈએ છીએ કે જે આપણા દીકરા દીકરીઓ છે એની અંદર ફેશન અને વ્યસનનું પ્રમાણ વધતું જાય છે, એટલે એમના માટે અમે એમને પ્રથમથી જ અમારું જે એનું નવયુગલો માટેનું જે ફોર્મ બનાવેલું છે એની અંદર જ એક સંમતિપત્ર છે, એમાં આખા બધા મુદ્દા જ છે. એટલે પ્રથમ દીકરા દીકરીને એમાં જ સંમતિ લઈએ છીએ, વાલીઓની પણ એમાં સંમતિ લઈએ છીએ, એમને આ બધા નિયમો સમજાવીએ છીએ કે ભાઈ કોઈ પણ પ્રકારનું વ્યસન જો હશે તો એ દીકરા દીકરી અહીંયા જોડાઈ નહીં શકે. આ ઉપરાંત દેખાદેખી જે ફેશનેબલ દાઢી હોય કે પછી આ પ્રી વેડિંગના જે નકામા તૂત છે એ પણ તમે સ્થાનિકે ન કરો તો જ અહીંયા જોડાઓ, અને એ લોકો સ્વીકારે છે અને એક પ્રેરણારૂપ મેં તમે દાખલો બનશો એટલે જોડાઓ. અને આના માટે અમારા વીસ ગામ છે, એમને પણ અમે ભલામણ કરી કે તમે સ્થાનિકે પણ આનો જે છૂટક લગ્નમાં પણ આનો અમલ કરાવો, એટલે એ લોકો પણ સંમત થયા. ત્યારે અમારી આ રામનવમીના આગલે દિવસે હવનાષ્ટમીના વીસ ગામના સમાજના પ્રમુખ હોદ્દેદારો સાથે મિટિંગ હતી અને તેમને પણ આ સૂર અપનાવ્યો છે. ત્યારે આ વર્ષે જ્યારે બાવીસ નવયુગલો અખાત્રીજના સમૂહ લગ્નમાં જોડાશે તો એના લગ્ન બાદ એ જ જગ્યાએ આશીર્વાદ સમારંભમાં માતાજી સમક્ષ આ બધા શપથ એમને લેવડાવવામાં આવશે કે એ લોકો ક્યારેય આ વ્યસન કરશે પણ નહીં અને અન્ય માટે પણ પ્રેરણારૂપ બનશે. પ્રિવેડિંગ હોય કે એના સિવાયના બે હલ્દી રસમ જે બિનજરૂરી અત્યારે દેખાદેખી જે પ્રવેશે છે એમને પણ એમને તિલાંજલિ આપવાની અમને આશ્વાસન આપ્યું છે.